શિક્ષક દિન મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદના આસિસ્ટન્ટ શિક્ષકને તાલુકો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપવામાં આવ્યો. આપણા દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે સમગ્ર દેશમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સમગ્ર ભારત દેશમાં પ્રશંસનીય કામગીરી કરનાર, બાળકોના જીવનને ઉત્તમ કક્ષાએ લઈ જનાર સારસ્વત ભાઈઓ બહેનોનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપી સન્માનવામાં આવે છે. આ દિવસે દાહોદ જિલ્લા આદિવાસી મ્યુઝિયમ ખાતે યોજાયેલ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લા પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, દાહોદ જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, શિક્ષણ સમિતિના ચેરમેન, દાહોદ જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી, અધિકારી, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી નઝીર મલકને તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપી સન્માનવામાં આવતા સમગ્ર મધ્યસ્થ શાળા પરિવાર ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવે છે. શાળાના આચાર્ય શ્રી કિશનસિંહ કોળીએ શ્રી નઝીર માલિકને શાળાનું નામ રોશન કરવા બદલ શાળા પરિવાર વતી અભિનંદન પાઠવ્યા છે. Bureau report, Gordhanbhai Patel.